21 વર્ષ પછી જૈન ધર્મ સંઘના આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સુરત પધાર્યા. સુરત શહેરમાં 21 વર્ષ પછી ચાતુર્માસ અર્થે તેરાપંથ જૈન ધર્મ સંઘના આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજનું સિટીલાઇટ ખાતે આવેલ તેરાપંથ ભવનથી ભગવાન મહાવીર સ્કૂલની બાજુમાં આવેલ ભવ્ય સ્વયં વિહાર ખાતે પધાર્યા. આચાર્ય શ્રીજીનું સ્વાગત ભવ્ય રેલી સ્વરૂપે કરવામાં આવ્યું હતું. રેલીમાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત લોકો રહ્યા હતા.
21 વર્ષ બાદ જૈન સમાજના ધર્મગુરુ જેવા મહાશ્રમણજી મહારાજ સુરત ખાતે પધાર્યા છે, ત્યારે ભવ્ય મોટી રેલી જે છે તે હાલ જોવા મળી રહી છે. જૈન સમાજના અગ્રણીઓ, મહિલાઓ સહિત જે દીક્ષા લેનાર જે મહિલાઓ છે તે પણ ઉપસ્થિત રહી છે. સાથે સાથે મોટી સંખ્યામાં 4થી 5 કિલોમીટર જેટલી રેલી જે છે તે યોજવામાં આવી હતી. મહાશ્રમણ મહારાજજી જે તે હાલ 21 વર્ષ બાદ સુરત ખાતે પધાર્યા છે અને તેમનું સ્વાગત કરવા માટે જૈન સમાજના લોકો અહીં ઉમટી પડ્યા છે. એટલું જ નહીં પરંતુ આપણે જે જે આવી રહ્યા છે એમને ત્યાંના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના મહારાજ જે સિટી લાઇટ ખાતેથી નીકળ્યા હતા અને હાલ અહીં ભગવાન મહાવીર કોલેજ પાસે પહોંચી ચૂક્યા છે. મોટી સંખ્યામાં જે રીતના જોઈ શકાય છે જૈન સમાજના જે સાધુઓ છે તે પણ ઉપસ્થિત રહ્યા છે અને જે મહારાજ શ્રમણજી જે છે તે હાલ સુરત ખાતે પધારી ચૂક્યા છે, ત્યારે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તેમના દ્વારા અહીં સહયોગ આપવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં જૈન સમાજના સાધુઓ હોય કે પછી સમાજના અગ્રણીઓ હોય તે તમામ ઉપસ્થિત રહ્યા છે. જે રીતના મહારાજ અહીં સુરત ખાતે પધારી ચૂક્યા છે ત્યારે જૈન સમાજની અંદર એક ખુશીની લાગણીઓ જોવા મળી રહી છે. જેની વાટ જોઈ રહ્યા હતા જૈન સમાજના લોકો, તેનો અંત આવી ચૂક્યો છે અને હાલ હવે જે મહારાજ જે છે તે હાલ 21 વર્ષ બાદ સુરત ખાતે પધારી ચૂક્યા છે અને તમામ લોકો સુરતવાસીઓ તેમના આશીર્વાદ પણ લઈ રહ્યા છે. જૈન સમાજના જે બીજા લોકો જે છે તે પણ તેમના ચરણોમાં આશીર્વાદ લેતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના રેલી નીકળી છે ત્યારે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રેલીની અંદર જોવા મળી રહ્યો છે અને તમામ પ્રકારની તૈયારીઓ તડામાર કરવામાં આવી છે. જૈન સમાજના જે મહારાજ આવી પહોંચ્યા છે ત્યારે જૈન સમાજના લોકો પણ તેમના ચરણોમાં આશીર્વાદ લેતા નજરે પડી રહ્યા છે. જય ગુરુદેવ મહારાજ એવો વાત કરી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ હાલ મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને હાલ હવે ભગવાન મહાવીર કોલેજ ખાતે તેમની જે તેરાપંથ ભવનની અંદર તે સમાપન થવાનું છે. સાહિત્ય જગતાપ, GST.